હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સવારના નાસ્તામાં કે બાળકોને લંચમાં આપી શકાય તેવો હેલ્ધી નવો નાસ્તો. આ નાસ્તાને તમે ગ્રીન ચટણી કે દહીં સાથે સર્વ કરશો તો મસ્ત મજાનો લાગશે. તો ચલો મારી સાથે સુપર ટેસ્ટી રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલાં હેલ્ધી ટેસ્ટી વેજીટેબલ્સ પનીર pudla બનાવવા માટે બાઉલમાં એક કપ ચણાનો લોટ લેવાનો. વજનમાં જોઈએ તો સો ગ્રામ જેટલો છે. સાથે તેમાં સો ગ્રામ પનીર, સો ગ્રામ ચણાના લોટની સામે સો ગ્રામ પનીર લીધું છે. પનીર તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. આ પનીર મેં ઘરે બનાવેલું છે. દૂધ ફાટી જાય પછી તેને કાણાવાળા વાસણમાં લઈ લીધું હતું. એક નાની ડુંગળીને ચોપ કરેલી ઉમેરીશું. સાથે એક નાનું ટમેટું ચોપ કરેલું, મોટું હોય તો અડધું લેવાનું. એક ચોથાઈ કપ ચોપ કરેલું કેપ્સિકમ, સાથે એક ચોથાઈ કપ ચોપ કરેલું ગાજર ને એક ચોથાઈ કપ ઝીણા સમારેલા ધાણા ભાજી અને એક મરચું મેં ઝીણું ચોપ કરીને ઉમેરેલું છે. આમાં તમને ન ભાવતા શાકભાજી સ્કીપ કરી શકો છો અને બીજા ભાવતા શાકભાજી તમે ઉમેરી શકો છો. હવે મસાલામાં વન ફોર ટીસ્પૂન હળદર પાવડર, એક ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર, બે ટીસ્પૂન સફેદ તલ, એક ટીસ્પૂન અજમાને હાથમાં જોડીને નાખીશું. વન ફોર ટીસ્પૂન મરી પાવડર, ચપટી હિંગ ઉમેરીશું. સ્વાદ અનુસાર મીઠું ઉમેરીને બધી જ સામગ્રીને સારી રીતના મિક્સ કરીને બેટર બનાવીશું. થોડું થોડું પાણી ઉમેરીશું. બેટરના પતલું ના જાડું, મીડિયમ થીક એવું રાખીશું.
તો બસ બેટર બનાવવામાં મારે પોણા કપ જેટલા પાણીની જરૂર પડી છે. તો નાસ્તો બનાવવા માટે બેટર પરફેક્ટ છે. તેની થિકનેસ બતાવું. હવે નાસ્તો બનાવીશું. તો તેના માટે મેં તવો ગરમ મૂક્યો છે. તવો ગરમ થાય એટલે થોડું તેલ લગાવીશું. પછી એક મોટા ચમચા જેટલું બેટર ઉમેરીને બેટરને ફેલાવી દઈશું. પુડલો આપણે પતલો નથી કરવાનો, થોડો મીડિયમ થીક ફેલાવીશું. તવો ગરમ થાય પછી આપણે બેટર તવામાં ઉમેરીએ એટલે ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની. પુડલો પથરાઈ જાય પછી ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની. ઉપરથી ડ્રાય થાય એટલે થોડા તેલના ટીપા. અને જો તમે ડાયટમાં ખાવાના હોવ તો ખૂબ જ ઓછા ઘીમાં આગળ પાછળ શેકીને ખાવાનો છે. તેલમાં બનાવવા હોય તો તેલમાં પણ બનાવી શકો. એક મિનિટ જેવું થાય એટલે મીડિયમ ગેસની ફ્લેમ પર શેકીને સાઈડ ચેન્જ કરીશું. પછી ફરી થોડા તેલના ટીપા ઉમેરીને તેલને ફેલાવી દઈશું. ફરી મેં એક મિનિટ શેક્યો, હવે સાઈડ ચેન્જ કરીશું. અને જો તમારે વધારે ઘી કે તેલ નાખીને ક્રિસ્પી નાસ્તાને કરવો હોય તો કરી શકો છો. બંને સાઈડ મેં એક એક મિનિટ જેવો મીડિયમ ફ્લેમ પર શેકી લીધો. હવે શેકાઈને એકદમ સરસ ક્રિસ્પી એવો રેડી થઈ ગયો છે. તો તેને પ્લેટમાં લઈ લઈએ. એ જ રીતના આપણે બીજો પુડલો ફેલાવીને આ જ રીતના શેકી લઈશું. પુડલો જ્યારે ફેલાવો ત્યારે ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની, પછી મીડિયમ કરી દેવાની. ઉપર ડ્રાય થાય એટલે થોડા તેલના ટીપા નાખીને સાઈડ ચેન્જ કરીશું. બંને સાઈડ તેલ લગાવીને ક્રિસ્પી કરી લેવાનું. આ પુડલા બહુ ટેસ્ટી લાગશે, બાળકોને પણ ખૂબ જ ભાવશે. અને હા, જો તમે ડાયટ કરવાના હોય તો તેના માટે આ બેસન પનીર પુડલા બેસ્ટ છે. એક પુડલો તમે સવારે દહીં અને લીલી ચટણી સાથે ખાશો તો તમને બપોર સુધી ભૂખ નહીં લાગે, કારણ કે આપણે આમાં હાઈ પ્રોટીન વાપર્યું છે. તો આપણા પુડલા તૈયાર થઈ ગયા છે, તો તેની સાથે ખાવાની ચટણી ફટાફટ તૈયાર કરીશું. તો તેના માટે મિક્સર જારમાં એક કપ જેટલા દાંડલી સહિત ફ્રેશ ધાણા ભાજી, સ્વાદ અનુસાર મીઠું, એક લીલું મરચું, એક ટેબલ સ્પૂન શિંગદાણા, અડધા લીંબુનો રસ, અડધી ચમચી ખાંડ, એક ટેબલ સ્પૂન જેટલું દહીં ને થોડું પાણી ઉમેરીને ચટણીને વાટી લઈએ. આ ચટણી ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. આ ચટણીને તમે ડાયટ કરતા હોવ ત્યારે ઢોકળા સાથે પણ ખાઈ શકો. તો એકદમ ટેસ્ટી એવી ચટણી તૈયાર છે. તો દહીં અને ચટપટી ચટણી સાથે પુડલાને સર્વ કરીશું. જો તમે ડાયટ કરતા હોવ તો એક પુડલો અને રેગ્યુલર બ્રેકફાસ્ટ માટે બે પુડલા.
આ રેસીપીથી ચાર પુડલા તૈયાર થશે. તો તમારે જેટલા બનાવવા હોય તેટલી સામગ્રી લઈને બનાવી શકો છો. તો તમે પણ એકવાર વેજીટેબલ્સથી ભરપૂર બેસન પનીરના પુડલાની જરૂર ટ્રાય કરજો. બહુ જ ભાવશે. એકવાર બનાવશો ને તો વારંવાર બનાવવાનું મન થશે. આ પુડલા તમે બાળકોને લંચમાં પણ આપી શકશો. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.